Amreli માં લોકસભાની ચૂંટણી બાદ પ્રથમવાર અમરેલી જિલ્લા કોંગ્રેસે આળસ મરડી કારોબારીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યુવા નેતા સંદીપ ધાનાણીએ ચાપખા મારેલા હતા. એઆઈસીસીના સેક્રેટરીની હાજરીમાં યુથ કોંગ્રેસના પ્રમુખ આક્રમક બનેલા હતા અને અમરેલી જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ સંદીપ ધાનાણીએ જાહેર મંચ પરથી કોંગી નેતાઓને બેઠા થવાની શીખ આપેલી હતી. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીના લઘુબંધુ સંદીપ ધાનાણીના કોંગ્રેસ નેતાઓ સામે ચાપખા સાથે કોંગ્રેસના નેતાઓ મિલીભગતથી રાજકારણ નહીં થાય તેવો ટોણો જાહેર મંચ પરથી મારેલો હતો. યુથ કોંગ્રેસના પ્રમુખ સંદીપ ધાનાણીએ આ બાબતે વાત રજૂ કરેલી હતી.
આક્રમક થઈ ગયા અને તમે નેતાઓને જ કીધું કે મિલીભગતથી બંધ કરો, કોને અનુલક્ષીને કીધું આ?
2024ની લોકસભા પછી પ્રથમ અમરેલી જિલ્લા કોંગ્રેસ કારોબારીની વિસ્તૃત મિટિંગ હતી, ત્યારે હાલમાં જે ગુજરાતની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અનેક પ્રશ્નોથી ગુજરાતની જનતા પીડાઈ રહી હોય ત્યારે મેં અમારા કોંગ્રેસ પાર્ટીના મંચસ્થ આગેવાનોને ટકોર કરી કે આપણે જાગૃત થવાની જરૂર છે, લોકોની વચ્ચે જવાની જરૂર છે અને જે ગુજરાતમાં અને અમરેલી જિલ્લામાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એના વિરુદ્ધમાં આપણે લડાઈ લડવાની જરૂર છે. એટલા માટે મેં અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યકર તરીકે કારોબારીમાં પ્રસ્તાવ મૂક્યો હતો.
મિલીભગતનું કીધું કોને યાર ગયા?
મિલીભગત મીન્સ કે કોઈ પ્રશ્નોને વાત ઉઠાવતા નથી. શા કારણે ઉઠાવતા નથી? જિલ્લામાં ઠેર ઠેર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, અનીતિપૂર્વક કાર્ય થઈ રહ્યા છે, એને જાગૃત કરવા માટે મેં જિલ્લાના આગેવાનોને પ્રશ્ન કર્યો હતો.
આજની જિલ્લા કોંગ્રેસ સમિતિની અમરેલીની કારોબારીમાં હૈયાવરાળની વાતને હું સંપૂર્ણપણે રદિયો એટલા માટે આપું છું કે જ્યારે સંગઠનલક્ષી ચર્ચાઓ હોય તો કોઈનો સ્વભાવ ઉગ્ર હોઈ શકે, ઉગ્ર રજૂઆત પણ હોઈ શકે, કોઈનો સામાન્ય મૃદુ ભાષામાં પણ એની ચર્ચા હોઈ શકે. એટલે કોઈ ઉગ્ર રજૂઆત કરવાના બદલે સંગઠનમાં ક્યાંક સંગઠનલક્ષી ચર્ચાઓ કરવા માટે એમણે સૂચનો કર્યા હતા. કદાચ યુવક કોંગ્રેસ હોવાના લીધે થોડો ઉગ્ર અવાજ થઈ ગયો હશે, પણ એવી કોઈના મનભેદ કે મતભેદ કોંગ્રેસ પક્ષના કે એક પણ હોદ્દેદારોમાં જોવા મળતા નથી. યુવક કોંગ્રેસનું સંગઠન અમે સૌ સાથે રહીને દરેક તાલુકામાં આગેવાનોને પૂછી પૂછીને યુવાનોને જોડવાનું કામ થઈ રહ્યું છે. એટલે કોઈ પણ પ્રકારની ઉગ્ર તરીકેની કોઈ વાત નહોતી, પણ એમણે જે એમની શૈલીમાં કીધી કદાચ આપને આ માધ્યમથી ઉગ્ર લાગી હશે, બાકી એવી કોઈ વાત મને જાણકારીમાં લાગી હોય એવું મને લાગતું નથી.
એઆઈસી સેક્રેટરી ભૂપેન્દ્રભાઈ મરાવી આજે જિલ્લા કોંગ્રેસની કાર્યાલય ઉપર એક કારોબારી લેવા પધાર્યા છે. આવનાર દિવસોની અંદર જિલ્લા કોંગ્રેસનું સંગઠન વેગવંતુ બને, જ્યાં ક્ષતિ હોય ત્યાં સુધારો થાય અને પાર્ટી આવનાર લોકલ બોર્ડની કોઈ પણ ઇલેક્શન આવે ત્યાં મજબૂતાઈથી કેમ લડી શકે એના ભાગરૂપે એક આયોજન થયું છે.
આ યુથ કોંગ્રેસના પ્રમુખે જે રીતે બળાપો કાઢ્યો નેતાઓ સામે, કોંગ્રેસ આખી સુષુપ્ત અવસ્થામાં છે અને આખું આ અંગે તમે શું કહો?
ઇતિહાસની અંદર જાઓ તો કોંગ્રેસની અંદર યુવક કોંગ્રેસ હર હંમેશ આક્રમક રહ્યું છે અને ખૂબ જ સારી બાબત કહેવાય. એક યુવાનનો ઉત્સાહ છે, ઉત્સાહમાં એણે વાત રજૂ કરી છે. યુવક કોંગ્રેસના પ્રમુખ તરીકે અમારો સંદીપભાઈ ધાનાણી ખૂબ જ સારી કામગીરી કરી રહ્યો છે અને આવનાર દિવસોની અંદર એના આક્રમકતાનું રૂપ ભારતીય જનતા પાર્ટી સામે પણ દેખાશે, એમાં કોઈ શંકા નથી. અને એણે જે પણ સૂચનો ધ્યાન ઉપર મૂક્યા છે એને અમલવારી માટે લેવાનો પ્રયત્ન કરશે.
આજે પરેશભાઈ નથી, ગિરજીભાઈ એનું કારણ.
પરેશભાઈ ધાનાણી આવનાર દિવસોની અંદર મહારાષ્ટ્રનું ઇલેક્શન છે અને નાસિકની અંદર એમની જવાબદારી જ્યારે એઆઈસી મારફત અપાવવામાં આવી છે તો એ જવાબદારીના ભાગરૂપે ત્યાં એમની મિટિંગ છે. વીરજીભાઈ દિલ્હીની અંદર એની સહકારી મિટિંગ હોવાને નાતે આજે ગઈકાલે જ એ અહીંયાથી રવાના થયા અને બંને મારી સાથે વાતચીત કરી અને બંનેના આદેશ મુજબ જ આ કારોબારીનું આયોજન થયું છે.